200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા બોલ ભાઈ, 200 201, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 1 1 રૂપિયા, 1 2 3 4 5 6 9 11 12 13 15 17 18 22 25 26 27 38 31 32 33 35 37 38 39 40 41 42 43 44 46.
કેટલા છે?
200 246.
નાખો નાખો.
61 62 65 66 67 68 70 71 72 73 74 75 76 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 91 રૂપિયા, 291 91 રૂપિયા, 91 91 200 92 92 93 100 95 96 17 8 99 300 301 2 3 4 5 6 7 8 8 રૂપિયા 308 9 9 રૂપિયા 9 10 10
ક્યાં?
સારું છે સાહેબ.
રૂપિયા 310 11 11 રૂપિયા 11 11 રૂપિયા 311 12 12 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 320 21 21 રૂપિયા 21 22 23 24 25 26 27 28 29 29 રૂપિયા 329 29 રૂપિયા બોલ ભાઈ 329 30 30 1 31 32 33 35 37 38 38 રૂપિયા 338 38 રૂપિયા 338 38 રૂપિયા ભનુભાઈ 338 39 40 41 42 43 44 45 47 48 49 50 51 52 53 54 56 17 8 60 60 રૂપિયા 360 60 રૂપિયા 360 60 રૂપિયા 60 60 રૂપિયા 60 બોલો હવે 61 61 61 રૂપિયા 301 61 રૂપિયા 61 61 62 62 63 64 65 66 67 68 70 71 72 72 રૂપિયા 300 ને 72 72 73
એને એને આપો. કે કે જ બોલે, કે કે જ બોલતા લાગે છે.
73 373 74 74 ભનુભાઈ 75 76 76 રૂપિયા 376 76 રૂપિયા 76 77 78 78 રૂપિયા 378 ત્રણ વાર ચાર 378 રૂપિયા.
આપો આપો.
300.
આના કેટલા આચા ભાઈ?
81 ઠેલી. 37.
378 78 કેટલા લઈ લો?
હા, એ લઈ લો એના 78.
78 લઈ લો, 78 રૂપિયા 378 78 રૂપિયા બોલ ભાઈ 378 78 રૂપિયા ભાઈ 378 78 રૂપિયા 78 ત્યાં ભાઈ 378 આપણે 78 78 378 દાદા બોલવું હોય કોઈને 378 378 ને ત્રણ વાર ચાલ 378 રૂપિયા.
સારું છે સાહેબ, સારું છે સાહેબ. અરે 12 દાનમાં કંટાનમાં છે. લાવો ઠેલી આપણે. હાલો હાંકો હાંકો સાહેબ.
આમ હેવી છે સાઈડ.
78 રૂપિયા 78 78 378.
નિરાતે
ઠેલી પૂરી હાલો.
એ પાંડે ઘડીક નહીં લખતો.
હો ઠેલી હો.
આ ક્યાં છે?
હા
આયા આયા.
હાલો.
ભાઈ ડિમાન્ડ
હાલો બસ કોરો માલ છે, હાલો.
311 રૂપિયા ભાઈ, 311 રૂપિયા બોલું કોણ ભાઈ? 311 રૂપિયા એક બે ઢીવા પોણા ત્રણ, 311 રૂપિયા થઈ છે કોણ ભાઈ?
હાલો, માલ આવશે ભાઈ.
311 થઈ છે કોણ ભાઈ?
હરેશભાઈ,
311 12 12 રૂપિયા બોલું ભાઈ, 312 રૂપિયા,
બાબા આગળ આવો, હાલો.
312 12 રૂપિયા એક બે ઢીવા પોણા ત્રણ, 312 રૂપિયા થઈ છે કોણ ભાઈ? 312 રૂપિયા 12 12 ને 13 13 રૂપિયા બોલું ભાઈ, 313 રૂપિયા 14 15 16 17 18 19 20 20 રૂપિયા બોલું ભાઈ, 320
એક મિનિટ, એક મિનિટ. હાલી સુરાભાઈ.
હો ઠેલી, હો ઠેલી.
21 21 રૂપિયા બોલું ભાઈ, 321 રૂપિયા, 21 રૂપિયા, 21 21 રૂપિયા એક બે ઢીવા પોણા ત્રણ ભાઈ અહીંયા છે 322 22 રૂપિયા બોલું ભાઈ, 22 23 24 25 26 27 28 30 32 33 34 35 40 42 42 42 રૂપિયા બોલું ભાઈ, 43 43 રૂપિયા બોલું ભાઈ, 343 43 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 343 43 43 ને 44 44 44 44 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 44 44 45 46 46 47 47 48 48 49 50 49 49 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 49 49 ત્રે 50 50 350 રૂપિયા,
ઓહો, મનુભાઈ, એક મિનિટ, એક મિનિટ. પાકું છે ભાઈ, એક મિનિટ. બધું એક સરખું સારો માલ છે ભાઈ. ટીકુભાઈ,
350 રૂપિયા બોલું ભાઈ, 50 રૂપિયા એ 52 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, 52 રૂપિયા, 52 52 રૂપિયા 53 55 56 61 62 362 રૂપિયા, 362 રૂપિયા બોલું ભાઈ, 62 રૂપિયા થઈ છે બોલું ભાઈ, 362 રૂપિયા ભાઈ રાજ 362 62 ને 63 63 64 65 66 66 રૂપિયા એક બે 67 68 68 69 70 71 72 72 72 રૂપિયા 73 74 75 75 75 રૂપિયા 75 76 77 78 77 77 77 ને હે
સારું છે ભાઈ. જીતુભાઈ, એક મિનિટ, એક મિનિટ. સારું છે, સારું છે ભાઈ.
બોલે બોલે હજી.
78 79 80 81 82 83 83 83 ને ત્રણ મારુતિ 383 રૂપિયા.
હાલ છે હજી. 383 રૂપિયા.